તો આ તરફ અમરેલીના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. ઝોલાપરી નદી, દાતરવાડી ડેમ 1 અને 2 ઓવરફ્લો થયા છે. રામતલિયા નદી પણ, જેમાં ઘોડાપૂર આવ્યું છે. તો જબાડ ગામ કે જ્યાં પણ આ નદીના પાણી પહોંચ્યા છે. નાવલી નદી, ગોરીકડા ગામ અને ગોબા ગામમાં પણ સ્થિતિ એ જ છે. તો ઝોલાપરી નદીમાં ભારે પ્રવાહથી 25 બકરી નદીમાં તણાઈ. દાતરવાડી ડેમ 2 ના 7 દરવાજા ખોલાયા છે. રૂરલ લેવલ જાળવવા માટે 7 દરવાજા ખોલાયા. તંત્ર દ્વારા નીચાણવાળા વિસ્તારોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. પ્રથમ વરસાદે ડેમના દરવાજા ખોલવામાં આવ્યા. ધારેશ્વર ગામે દાતરવાડી ડેમ 1 ઓવરફ્લો થયો. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે ઓવરફ્લો થયો છે. ચોમાસાના પ્રથમ વરસાદે જ આ ડેમ ઓવરફ્લો થયો. તો અમરેલી જિલ્લામાં ભારે મેઘ ખાંગા થયા હોય તેવો ભારે વરસાદ આવ્યો, જેમાં સાવરકુંડલામાં 9 ઇંચ વરસાદ થયો. સાવરકુંડલાની નાવલી નદીમાં પૂર આવતા નદી કાંઠે ટેક્સી સ્ટેન્ડમાં પડેલી કાર પૂરના પ્રવાહમાં તણાઈ હતી. આ ઉપરાંત લીલિયા પંથકમાં પણ અનરાધાર વરસાદથી લીલિયાના બોરિંગડા ગામે નદીના પાણી ગામમાં ઘૂસ્યા. નાના લીલિયાથી લોકી જવાનો માર્ગ અને શેઢાવદરથી લીલિયા જવાનો માર્ગ બંધ થયો. લીલિયા તાલુકાના બોરીગડા ગામે એસટી બસ પાણીમાં ફસાઈ. તો એસટી બસમાં સવાર 20 જેટલા મુસાફરોને સુરક્ષિત બચાવી લીધા છે. રાજુલાના હડમતિયા અને દેવકા વચ્ચે ભારે પ્રવાહના કારણે આશરે 25 બકરાએ નદીમાં તણાયા, જેમાંથી 10 જેટલા બકરાઓને બચાવી લીધા. તો રાજુલાના પીપાવાવ ધામ ખાતે 6-6 ફૂટ પાણી ભરાયા. 25 જેટલા મજૂરો પણ ફસાયા હતા, જેમનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું. અમરેલીના સાવરકુંડલામાં ધોધમાર વરસાદ થયો. ફિફાદથી ગારિયાધાર જવાના રસ્તે સ્કૂલ બસ ફસાઈ. મેરામણ નદીના બેઠા પુલમાં સ્કૂલ બસ ફસાઈ. સ્કૂલ બસમાંથી વંટા પોલીસે 6 લોકોનું રેસ્ક્યુ કર્યું. સ્થાનિક લોકોની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યું. નદીના પ્રવાહમાં સ્કૂલ બસ ફસાઈ હતી, જેનું રેસ્ક્યુ કરાયું છે. 6 લોકો ફસાયા હતા, જેને ભારે જહેમત બાદ બચાવવામાં આવ્યા છે. અને આ મુદ્દે આપણી સાથે સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, અમરેલીના સાવરકુંડલામાં ધોધમાર વરસાદ પડ્યો છે, સ્કૂલ બસ ફસાયા હોવાની પણ વિગતો છે. રેસ્ક્યુને લઈ વિગતો જણાવશો.
ચોક્કસપણે જે રીતના વાત કરવામાં આવે તો અમરેલી જિલ્લાની અંદર અલગ અલગ વિસ્તારની અંદર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તેની વચ્ચે અમરેલી જિલ્લા પોલીસ દ્વારા સરાહનીય કામગીરી છે તે પણ કરવામાં આવી છે. અલગ અલગ વિસ્તારની અંદર જે લોકો ફસાયેલા હોય છે તેના માટે થઈને પોલીસ છે તે સ્થાનિક લોકોની મદદથી રેસ્ક્યુની કામગીરી છે તે કરતી હોય છે. ને ત્યારે જ સાવરકુંડલાના ફિફાદર નદી ગારિયાધાર જવાના રસ્તા ઉપર જે સ્કૂલ બસ ફસાઈ હતી તેમાંથી જે પોલીસ સહિત ને ફાયર બ્રિગેડના જવાનો સાથે મળી અને લગભગ 6 લોકોને બહાર કાઢવામાં આવ્યા છે. સ્કૂલ બસની અંદર જે વિદ્યાર્થીઓ ફસાયેલા હતા તેઓને પણ બહાર કાઢવામાં આવ્યા છે. તો સાથે રાજુલા વિસ્તારની અંદર જે સીમ વિસ્તાર હોય છે તેની અંદર પણ પોલીસ દ્વારા જે રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યું હતું ને તેમાંથી પણ લોકોને છે તે બહાર કાઢવામાં આવ્યા હતા. રાજુલા તાલુકામાં મુસળાધાર વરસાદ હતો. ધારાવતી નદી છે તેમાં ભારે પૂર આવ્યું હતું. લગભગ 8 જેટલા માણસો છે તે નદીની પોલીસ તરફ ફસાયેલા હતા અને પોલીસે દોરડાની મદદથી આ તમામ લોકોને છે તે બહાર કાઢવામાં આવ્યું છે. એટલે કહી શકાય કે જે રીતના અમરેલી જિલ્લાની અંદર વરસાદ વરસી રહ્યો છે તેને લઈને જિલ્લા પોલીસ વડા સહિતની પોલીસની ટીમ છે તે ખડે પગે છે અને લોકોનું રેસ્ક્યુ કરતા વિઝ્યુઅલ્સ છે તે પણ સામે આવી રહ્યા છે. જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.